Vadodara શિક્ષણ સમિતિનો તારીખ ત્રણથી ત્રિદિવસીય શાળા રમતોત્સવને લઈને પત્રકાર પરિષદ યોજાઈ હતી. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન હસ્તકની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિનો શાળા રમતોત્સવ તારીખ ત્રણના રોજ માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે શરૂ થશે. ત્રણ દિવસ સુધી રમતોત્સવ ચાલશે. તારીખ ત્રણના રોજ સવારે નવ વાગે આ રમતોત્સવનો શુભારંભ સમારોહ યોજાશે. તારીખ ત્રણના રોજ ગર્લ્સની અને તારીખ ચારના રોજ બોયઝની રમત થશે. ત્યારબાદ તારીખ પાંચના રોજ બોયઝ અને ગર્લ્સની બંનેની વિજેતા ટીમોની રમત યોજાશે. શિક્ષણ સમિતિની શાળાઓમાં આશરે ત્રણ હજાર બાળકો આ રમતોત્સવમાં ભાગ લેશે. વ્યક્તિગત રમતમાં દોડ, બેડમિન્ટન, ગોળાફેંક, ચક્રફેંક, લાંબી કૂદ, ઊંચી કૂદ વગેરે જેવી રમત રમાશે. સાહસિક રમતમાં કબડ્ડી, લંગડી, વોલીબોલ, રસ્સાખેંચ જેવી રમત રમાશે. આ ઉપરાંત શિક્ષક ભાઈઓ અને બહેનો માટે પણ રમત યોજવામાં આવશે. બોયઝ કેટેગરીમાં બેસ્ટ દેખાવ કરનારને વીર બાળ પુરસ્કાર અને ગર્લ્સને વીર બાળા પુરસ્કાર અપાશે. શ્રેષ્ઠ દેખાવ કરનાર શાળાને સયાજી ટ્રોફી એનાયત કરવામાં આવશે. શિક્ષણ સમિતિમાં તાજેતરમાં સીઆરસી કક્ષાના રમતોત્સવમાં વિજેતા થયેલા વિદ્યાર્થીઓ આ રમતોત્સવમાં ભાગ લેશે. પ્રથમ દિવસે ઉદ્ઘાટન સમારોહમાં માર્ચ પાસ્ટ, મશાલ દોડ પણ યોજવામાં આવશે.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ તરફથી તારીખ ત્રણ, ચાર અને પાંચ ત્રિદિવસીય શાળા રમતોત્સવનું આયોજન કરવામાં આવેલું છે. બાળકોના સર્વાંગી વિકાસ માટે ફક્ત શિક્ષણ નહીં પણ રમત પણ જરૂરી છે. માનનીય વડાપ્રધાન વડાપ્રધાન નરેન્દ્રભાઈ modi સાહેબે જે ફિટ ઇન્ડિયાનું મુવમેન્ટ જે ચલાવી છે એના માટે અમે લોકો એક આયોજન કરેલું છે. પહેલી વખત એવું થયું છે, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના તમામ બાળકો જે રમતોત્સવમાં ભાગ રહેલા છે એ લોકો પોતાની પ્રતિભા દેખાડી શકે એના માટે એ લોકોનું એક એક આઉટલુક, modi સાહેબે કીધેલું છે કે માણસનું વ્યક્તિત્વ સારું હોય પણ માણસનો પહેરવેશ પણ સારો હોવો જોઈએ. એના ભાગરૂપે અમે લોકો એક ટી શર્ટ, એક ટ્રેક અને બૂટનું બૂટ પણ દરેક બાળકોને આપવાના છે. સાથે સાથે અલગ અલગ પ્રકારની ત્રણ દિવસની રમતોનું આયોજન કરવામાં આવેલું છે. ત્રણ તારીખે અને ચાર તારીખે જે રમતમાં વિજેતા થશે બાળકોને, દરેક બાળકોને એક સન્માનપત્ર આપવાના છે. સાથે સાથે જે શિક્ષકો આમાં ભાગ લેવાના છે, દોઢસોથી વધારે શિક્ષકો બી આમાં ભાગ લેવાના છે, એ લોકોનો પણ અમે પ્રમાણપત્ર આપવાના છે. દરેક બાળક વિજેતા બાળકોને ટ્રોફી અને મેડલ પણ આપવાના છે. સાથે સાથે તમામ રમતોમાં જે બાળક સર્વશ્રેષ્ઠ છે અને વીર બાળ તરીકે એ બાળક એ એ એ કુમારને વીર બાળ તરીકેનો એક પુરસ્કાર આપવાના છે. સાથે સાથે કન્યા એને વીર બાળા તરીકે પુરસ્કાર આપવાના છે. અને સમગ્ર રમત દરમિયાન જે શાળા સર્વશ્રેષ્ઠ પ્રદર્શન કરશે અને એક સયાજી ટ્રોફી તરીકે બી એક એનાયત કરવામાં છે. એટલે તમા કહેવાનો મતલબ એવો છે કે તમામ બાળકોને અમે ઇનામ આપવાના છે. એમની જે પ્રતિભા રહેલી છે એ પ્રતિભાને ઉજાગર કરવાનો અમે પ્રયત્ન કરેલો છે. હું તમામ સાથી સભ્યો, મારા સમિતિના સભ્યો જે આ જહેમત ઉઠાવીને મને જે સાથ સહકાર આપ્યો છે બદલ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
Audio Jungle.